ગારીયાધારમાં મફતમાં સામાન ના આપતા માથાકૂટ સર્જાઈ હતી, જેમાં ત્રણ લોકોને ઈજા પહોંચી. બનાવ અંગે મળતી માહિતી અનુસાર ગારિયાધારમાં કરિયાણાની દુકાનમાં મફતમાં સામાન લેવા આવતા તેમને મફતમાં સામાન આપવાની ના પાડતા માથાકૂટ સર્જાઈ હતી, જે માથાકૂટમાં મહિલા સહિત લોકોએ હુમલો કરતા મારામારી, આ ત્રણ લોકોને ઈજા પહોંચી હતી, જે તમામ લોકોને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવના પગલે હોસ્પિટલ પોલીસ ચોકી દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
શું કારણ?
માથાકૂટ તો સામાન લેવા આવ્યા હતા, ન આપ્યો એટલે મારવા મળ્યા.
કેટલા જણા હતા?
તો 10 જણા છે.
કેટલા જણાને વાગ્યું?
વાગ્યું ત્રણ જણાને બહુ માર્યા.
શું નામ વાગ્યું?
વાગ્યું મકબૂલભાઈ, મકબૂલભાઈ હુસેનભાઈ.
બીજું?
હુસેનભાઈ વલ્લીભાઈ ને સિદ્દીકભાઈ હુસેનભાઈ.
શું હથિયાર હતું ભાઈ?
અત્યારમાં ધારિયા હતા, તરવાર ને એવું હતું, કુવાડિયું.
કેટલા જણા ભાઈ હતા? કેટલા જણા હતા?
આઠ બાયું હતું.
મારવાનું કારણ?
મારો કારણ સામાન ન આપ્યો એટલે.
ઓકે, શેના નામની દુકાન તમારી?
ગેરેજ છે, કર્યા સામાન લેવા આવ્યા હતા, ન આપ્યો.
શું નામ ગેરેજનું?
તકદીર.
તકદીર ઓટો?
હા.
ઓકે.